નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુરની કર્ણાવત કોલેજમાં આયોજિત મહિલા સંમેલનમાં વિધર્મી શબ્દો અને અભદ્ર ભાષણનો ઉપયોગ થતાં સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં તીખો વિરોધ ઉધર્યો છે. કાર્યક્રમનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પામ્યો, જેના પગલે જિલ્લાભરમાં શાંતિ ડગમગે તેવો માહોલ સર્જાયો છે. આ મામલે કોંગ્રેસે ઘેરો વિરોધ નોંધાયો છે. વડગામના ધારાસભ્ય આગેવાન કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીની આગેવાની હેઠળ એક મોટી સંખ્યામાં
આપેલી છે સાહેબ. અને ત્યાં બુદ્ધિજીવી માણસો ત્યાં હાજર બી હતા અને ત્યાં સંચાલક મંડળવાળા બી હાજર હતા. છતાં પણ અમે ત્યાં 2 દિવસ પહેલા જે વેપારી મંડળે બી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. તેમણે કીધું 24-48 કલાક તપાસ કરીશું, પણ એમાં કોઈ નિવેડો આવ્યો નથી. એટલે સાહેબ, આપ જિલ્લાના તપાસ છો તો આપની જો અમે આશા
અને સાહેબ, બાળકો સ્કૂલ વાનમાં જતા હોય તો આજે સાહેબ, મારો બાળક છેલ્લા 8 વર્ષથી લઈ જાય છે એમના વાનમાં. સાહેબ, એ બાળક પર આ વિડીયો ફરતો હોય સોશિયલ મીડિયા પર, પહેલા તો વિડીયો બંધ કરાવી દેવો જોઈએ કે બાળકોના યુટ્યુબ પર કે દેખીને ખરાબ મગજ ના થાય. અને બીજું સાહેબ કે પાલનપુર તો ભાઈચારામાં જ માનવા વાળું છે, પણ અમુક બે ચાર લોકોના કારણે સાહેબ શહેરની સમસ્યા કે ખરાબ ના બને પરિસ્થિતિ, સાહેબ, એ રિક્વેસ્ટ સાથે અમે આવ્યા છીએ.
સાહેબ, એ જ કર્ણાવત સ્કૂલની અંદર સ્પોર્ટ્સ ટીચર હતા ઈશ્વરભાઈ પટેલ. હું બાસ્કેટબોલનો પ્લેયર રહ્યો સાહેબ, લગભગ 94થી 2000 સુધી સ્ટેટ રમ્યો. તો કર્ણાવતી સ્કૂલ જિલ્લામાં ચેમ્પિયન થાય, પણ મને સાહેબ ખાસ છે કે ભાઈ અબરારના હાઈસ્કૂલની ટીમમાંથી આપણે લઈ જવાનો છે કે એ પ્લેયર સારો છે, અમે રનર્સ અપ રહીએ તો. એ સંસ્થાની અંદર સાહેબ આવા શિક્ષકો આવે છે તે ખરેખર ખૂબ શરમજનક છે.
મારે બે વાત કહેવી છે. મારી જિલ્લા પોલીસ વડા સાથે પણ વાત થઈ અને કન્સર્ન પોલીસ ઇન્સ્પેક્ટર સાથે પણ વાત થઈ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ પહેલાં એવું કહ્યું કે આમાં ગુનો દાખલ કરવા પાત્ર કન્ટેન્ટ નથી. એટલે મારે એમને જરા કડકાઈથી કહેવું પડ્યું, હું ધારાસભ્ય પછી છું, પેલા વકીલ છું. Bailable offence, non bailable offence, cognizable offence, non cognizable બધું તમારા જેટલું જ સમજુ છું. આ વિડીયોના બે વાક્યો અતિશય ઓબ્જેક્શનેબલ છે. એક તો એટલું બધું વાંધાજનક છે કે આ બહેનોની હાજરીમાં હું બોલી ન શકું. આપે પણ કદાચ વિડીયો જોયો હશે બાય now. અને પેલું વાક્ય જે ટેરરિઝમને ફંડ કરે છે એક ચોક્કસ સમાજ, એ એલએલબીના પહેલા વર્ષના વિદ્યાર્થીને પણ ખબર પડે કે it is a criminal offence, આ ગુનાહિત કૃત્ય છે.
આવી પ્રકારની ભાષાનો ઉપયોગ જાહેર મંચ પર, તે પણ શૈક્ષણિક સંસ્થામાં મહિલાઓ સમક્ષ કરી સમાજમાં વિભાજન ફેલાવવાનો પ્રયાસ થયો હોવાનો આક્ષેપ કર્યો છે.
મુદ્દા નંબર 2, જે બધા મિત્રોએ વાત કરી એ પ્રમાણે વિધર્મીઓ સાથે વ્યવહાર, આવો વિષય નક્કી થયો.
એની ઉપર વક્તવ્ય ગોઠવાયું. આ ટ્રસ્ટીઓનો નિર્ણય હતો, પ્રિન્સિપલનો હતો, એકલ દોકલ શિક્ષકોનો હતો કે બધાએ સાથે મળીને નક્કી કર્યું કે જે ઓડિયન્સ આવે છે એની વચ્ચે આપણે આવી વાત પીરસવાની છે? મતલબ કે આ એકબીજાના મેળાપીપણામાં અગાઉથી પ્લાન કરેલું ષડયંત્ર છે, જેનો ક્લિયર ઇન્ટેન્શન માહોલને પ્રદૂષિત કરવાનો છે, ખરાબ કરવાનો છે. મુદ્દા નંબર 2, સુપ્રીમ કોર્ટની બહુ સ્પષ્ટ ગાઈડલાઈન છે, કોગ્નિઝેબલ ઓફેન્સ ડિસ્ક્લોઝ થતો એટલે પ્રિલિમિનરી ઇન્વેસ્ટિગેશનની કોઈ જરૂરિયાત રહેતી નથી. આ કોગ્નિઝેબલ ઓફેન્સ ડિસ્ક્લોઝ થાય ત્યારે આજે જ તમે એફઆઈઆર અને ધરપકડના આદેશ આપો. આપની જોડે બહુ જેન્યુઇનલી વિનંતી છે કે એવી અપેક્ષા નથી કે યોગ્ય કરીશું, જોઈ લઈશું, નિયમ અનુસાર ઘટતું કરીશું, ના.
લઘુમતી લોકો સવાલ કર્યો છે કે લઘુમતી મોરચા ભાજપમાં રહેલા લઘુમતી સમુદાયના નેતાઓ આ મામલે કેમ મૌન ધારણ કરી બેઠા છે? તો એ પણ આગળ આવીને વિરોધ કરવું જોઈએ તેવું લઘુમતી સમાજનું કહેવાનું થાય છે.
તમે ફોન કરીને એસપીનો કહો કે આજનો સૂર્ય અસ્ત થાય ત્યાં સુધી ગુનો દાખલ કર. જિલ્લા પ્રશાસનને એવું હોય કે મોટા ટોળા લઈને આવીએ અને પછી ગુનો દાખલ કરવાની હરકતમાં આવતું હોય, અમારી તૈયારી છે. આ મુદ્દે સિરિયસલી કોમ્પ્રોમાઇઝ નહીં થાય, એટલા માટે કે આ બહુ જ આ અનકોન્સ્ટિટ્યુશનલ છે. વસંતના રજબની આ ધરતી છે ગુજરાત, જ્યાં બંને કોમી એકતા માટે બલિદાન આપ્યું. બીજું લેક્ચર નથી આપવા માંગતો, પણ આ આવા આપણા દેશની અંદર જે આપણું કોન્સ્ટિટ્યુશન સેક્યુલર છે, એમાં એક સંસ્થા, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ બાળકોના માઇન્ડ આટલા ખરાબ કરે, 10 દિવસથી સોશિયલ મીડિયામાં વિડીયો ફરતો હોય, કોઈ પણ માણસે આવેદનપત્ર કેમ આપવું પડે? સ્ટેટ કેમ ફરિયાદી નથી બનતું? બનાસકાંઠા જિલ્લા પોલીસ પોતે કમ્પ્લેનન્ટ બને, પ્રાઇવેટ પાર્ટી નહીં. તો અમને લાગે કે જિલ્લા પોલીસ વડા, જિલ્લા કલેક્ટર તંત્ર તરીકે તમે સેક્યુલર ફેબ્રિકમાં માનો છો, તમે માનો છો કે કાયદો કાયદાનું કામ કરશે, બંધારણને અમે અમલમાં મૂકીશું, કોમી એકતા જળવાશે, અહીંયા આદિવાસી, ડીએનટીઝ, મુસ્લિમ, દલિત અસુરક્ષિત મહેસૂસ નહીં કરે, તમારી જોડેથી અપેક્ષા છે.
તેમણે નોંધાયું કે જ્યારે સમગ્ર સમાજ આ બાબતથી દુઃખી છે ત્યારે કોંગ્રેસના મોટા સ્તરના લઘુમતી નેતાઓ ક્યાં ખોવાઈ ગયા છે એવું અનેક આક્ષેપોનો મારો શરૂ કર્યું છે. આ મુદ્દે પોલીસ ફરિયાદ લેવામાં આવે અને આરોપીની ધરપકડ થાય અને વિચારતાપૂર્વક વિવાદિત ભાષણ માટે શિસ્તાત્મક પગલાં લેવાય તેવી માંગ કોંગ્રેસ દ્વારા નોંધાઈ છે. કલેક્ટરે આ મામલાની તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.